હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચોમાસું છે અને કંઈક ચટપટું ખાવું છે, હેલ્ધી ખાવું છે અને બહારથી લઈ નથી ખાવું, તો ચલો આજે આપણે મસ્ત સોજીની સેવ બનાવીને એનું મસ્ત ચટપટું ચવાણું તૈયાર કરીશું. કંઈ વધારે વસ્તુ બી એડ નહીં કરીએ અને ખાવામાં તમને નડશે બી નહીં. તો ચલો એના માટે પહેલાં આપણે સોજી બાફી લઈશું. થોડી એક ગ્લાસ જેટલું પાણી મૂકી દઈશું, એટલે એટલામાં મારી સોજી બફાઈ જશે. પાણી ગરમ થાય ત્યાં સુધી હું એક ગ્લાસ પાણી મૂક્યું છે તો હું વાટકી પ્રમાણે એક વાટકી જેટલી સોજી લઈ લઈશ, બરાબર? આમાં બફાવા માટે જો તમે એક વાટકી સોજી લો તો બે વાટકી, દોઢ વાટકી જેટલું પાણી જોઈશે. બતાવી દઉં હું તમને. પાણીનું બી પરફેક્ટ માપ આપું અને સોજીનું બી પરફેક્ટ માપ આપું, બરાબર? એટલે તમને આઈડિયા રહેશે. પહેલાં આપણે એક ઢક્કણ હું લઈ લઈશ, દોઢ ઢક્કણ લઈશું. પાણી ભલે ગરમ થતું, સોરી ફ્રેન્ડ, પછી આપણે માપી લઈશું. આમાં દબાવવાની કેવી જરૂર તો ફ્રેન્ડ હોય જ નહીં, જો છે. અને અડધી લઈશ એટલે દોઢ વાટકી થઈ ગઈ, એટલે એક વાટકી ભરાઈ. હવે હું તમને માપ બી બતાવી દઉં કે કેટલું થાય છે ફ્રેન્ડ, બરાબર? એટલે પરફેક્ટ રીતે તમને ખબર પડે. એક ગ્લાસમાં થોડું ઓછું હતું. હવે હું આ સોજી, ગરમ પાણી થઈ ગયું છે, સોજી એડ કરી દઈશ, મારે બાફવી જ છે. હવે પાણીમાં હું જોઉં તો એક વાટકી અને સવા વાટકી જેટલું પાણી ગયું છે. એક વાટકી સોજી છે એમાં, બરાબર? એક તમારે પરફેક્ટ માપ લઈ લેવાનું, કોઈ બી તમે જે લેતા હોય, કારણ કે આપણે પહેલાં તો સોજી બાફવાની છે. હવે ગેસ કરી દઈશ હું બંધ, એકદમ ઉકળતા પાણીમાં કર્યું. એક ગ્લાસમાં થોડું ઊણું હતું એટલે પોણો ગ્લાસ જેટલું આ પાણી હતું અને એક વાટકી જેટલી મારી સોજી હતી. અને વાટકીમાં માપવા જો તો એક વાટકી સોજીમાં સવા વાટકી પાણી મારે ગરમ જોઈશે આ સેવ બનાવવામાં. પછી તમારે વધઘટ કરવું હોય તો તમે એ રીતે કરી શકો. હવે હું સોજી થોડીક વાર ઢાંકી દઈશ એટલે ગરમ પાણીમાં થોડી સ્ટીમ થઈ જાય, બરાબર? જ્યાં સુધી સોજી થોડી સ્ટીમ થાય ત્યાં સુધી આપણે જે સંચો લેવાનો છે એ તેલવાળો કરી, ગ્રીસ કરી અને તૈયાર કરી લઈશું. અને આવી એકદમ ઝીણીથી થોડી મોટી હોય એવી જાળી લઈ લેવાની, તો ઝીણી લેવાની, આમાં મોટી સેવ મજા નહીં આવે, બરાબર? અને જ્યાં સુધી સ્ટીમ થાય છે સોજી ત્યાં સુધી આપણે જે અંદર વસ્તુ એડ કરવી છે એ થોડી ફ્રાય કરી લઈશું. ચલો તો તેલ મૂકી દઈશું ગેસ ઉપર અને એના એ તેલમાં પછી આપણે સોજીની સેવ પાડી દઈશું ફ્રેન્ડ, એટલે એક તેલમાં બે કામ થઈ જાય. એના માટે હું પહેલાં તેલ મૂકી દઈશ.
હવે આમાં માટે હું થોડા સિંગદાણા, થોડી બદામ, થોડા લીમડાના પત્તા, થોડા મરચાં અને થોડા ચણા લઈ લઈશ. આ ચવાણામાં આપણે બીજો કોઈ ઉપયોગ નહીં કરીએ કે હવા લાગી જાય. તો ચલો, વસ્તુ મેં લઈ લીધી છે. ચણા લીધા છે, સિંગદાણા લીધા છે, ટોપરું છે અને બદામ છે અને થોડો મીઠો લીમડો છે, બરાબર? તો પહેલાં આપણે એક એક વસ્તુને ફ્રાય કરી લઈશું. તો સૌ પહેલાં હું બદામ થોડી ફ્રાય કરી લઈશ. છોકરાઓના લંચ બોક્સમાં આપવું હોય તો બહુ હેલ્ધી ટિફિન છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને આ કાલે મેં વિડીયો શેર કર્યો હતો, એમાં એક કુકની એક જણની કોમેન્ટ હતી કે ભાઈ, કાલે મેં જે રસોઈ બનાવી એમાં કુકર દેખાય છે, વાસણ ખાલી, બીજું કંઈ નહીં. પણ ફ્રેન્ડ, મેં જેટલું બનતું હતું એટલો ટ્રાય કરીને તમને બધી વસ્તુ બતાવી અને મેં ટોકરીમાં એડ કરી હતી. પણ કોઈ કારણસર મારે એ રીતે વિડીયો બનાવવો પડ્યો હતો, તો હું તમારી માફી માગું છું. પણ મારે કાલે સિચ્યુએશન એવી હતી તો મેં એ રીતે કર્યો હતો. પણ પ્રોપર મેં તમને બતાવી હતી બધી વસ્તુ કે આ વસ્તુ હું આ રીતે કરી રહી છું, તેના બદલ સોરી. હવે તમને વાસણ કુકર નહીં દેખાય ફ્રેન્ડ, ટોટલ પ્યોર એવી વસ્તુ જ દેખાશે. ઓકે, ચલો, તો આપણે બદામ પહેલાં તળી લઈશું. ધીમા ધીમા તાપે એને મસ્ત અંદર સુધી શેકાય, તળાય એ રીતે પહેલાં હું આ આટલી વસ્તુને તળી લઈશ. એ તળાય ત્યાં સુધી હું સોજી બી બહાર કાઢી લઈશ કે થોડી ઠંડી થઈ જાય તો આપણને સેવ પાડતા ફાવે ફ્રેન્ડ, બરાબર? જેટલી બફાવાની હતી એટલી 5-10 મિનિટમાં સ્ટીમ થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડું મીઠું નાખીશું ટેસ્ટ અનુસાર. આમાં બીજું કશું જ નહીં એડ કરીએ. જે રીતે ટેસ્ટ તમે ખારું કે મોડું ખાતા હોય એ રીતે મીઠું ખાલી એડ કરવાનું રહેશે અને એને ધીમા તાપે મસળવાની તો થોડી લીસી થઈ જાય. બસ, આ રીતે આપણે ઠંડી થવા દઈશું. પછી આપણે આ બધું તળાઈ જાય ફ્રેન્ડ, એટલે સંચામાં ભરીને મેં તમને કીધું એ રીતે સેવ પાડી લઈશું. થોડું તેલની જરૂર પડે તો આ થોડું તમારો બળતો હોય, ગરમ હોય તો થોડું તેલ લઈ લેવાનું, એટલે તમે એને લીસી બી કરી શકો. હજુ થોડી ગરમ છે તો આપણે એટલે થાળીમાં કાઢી છે કે થોડી સરખી થઈ જાય ફ્રેન્ડ. અને ત્યાં સુધી આપણે આપણી બદામને જેવું જોઈએ એવું તળી લઈએ, બરાબર? હવે બદામ તળાઈ ગઈ છે તો હું જે હવે સિંગદાણા તળતા વાર ના થાય ને, તો એમાં હું સિંગદાણા થોડા એડ કરી દઈશ. અને ટોપરાનું ચિપ્સ મેં સમારી લીધી છે, સૂકું ટોપરું છે ફ્રેન્ડ. લીમડો હું છેલ્લે એડ કરીશ કારણ કે મારે એકદમ ક્રિસ્પી કરવો છે, હવા ના લાગે એટલા માટે. હાલ મેં અંદર બદામ થોડી તળાયા પછી મેં અંદર ટોપરું અને સિંગદાણા એડ કર્યા છે અને હજુ એ બી થોડું તળાઈ જશે પછી હું ચણા ફૂલેલા એડ કરીશ. તમારી જોડે દાળિયા હોય તો તમે લઈ શકો છો ફ્રેન્ડ, બરાબર?
અને હાલ બી કોઈ વિડીયોમાં તમને પ્રોબ્લેમ હોય તો સોરી, થોડી સિચ્યુએશનના કારણે મારે થોડું આગા પાછું થશે. પણ આ યુટ્યુબ વસ્તુ એવી છે કે તમને 2 દિવસ હું વિડીયો જો ના મૂકું ફ્રેન્ડ, તો મારી ચેનલ હાલ મેં જે ગ્રોથ કરી છે એ થોડી ડાઉન થઈ જાય. એટલા માટે હું આ વિડીયો મૂકવાનો ધ્યેય મારો એટલા માટે કે તમે મારી ચેનલ જે જુઓ છો એ ભૂલી ના જાઓ. ઘર હોય એટલે કોઈ બી કારણ તો ફ્રેન્ડ થાય જ ને. ઓકે, એટલે મેં કાલે એ રીતે વિડીયો બનાવ્યો હતો. તમારી ફરમાઈશથી મેં ફરી જેમ વિડીયો બનાવતી હતી એમ વિડીયો ચાલુ કરી દીધો છે. તો તમને કોઈ પ્રોબ્લેમ થયો હોય તો એના બદલ હું માફી માગું. હવે આ તળાવા સિંગદાણા થોડીક જ વાર લાગશે, 2 મિનિટ રહીને હું આ એડ કરીશ. પણ ત્યાં સુધી હું સંચામાં મારી સોજી બહુ જ મસ્ત થઈને તૈયાર થઈ ગઈ છે. જો, તો હું એને સંચામાં ભરી દઈશ. તો આ કાઢું એટલે તરત હું એમાં સેવ પાડી શકું. જેટલી આવે બધી આવે તો ફ્રેન્ડ બધી ભરી દેવાની, ના આવે તો ફરીથી થોડી ભરવાની, બરાબર? એ તળાય ત્યાં સુધી હું સંચો વાંકી દઈશ એટલે વધારે વાર થાય નહીં. અને હા, આ ચવાણું તમે બનાવો ને પછી એર ટાઈટમાં ભરી લેવાનું, એટલે હવા ના લાગી જાય, કારણ કે અત્યારે વરસાદની સિઝન છે એટલે કોઈ બી વસ્તુ ફ્રેશ ના રહે, તરત હવા લાગી જાય. ચલો, હવે સિંગદાણા થોડાક જ પેલા રહે છે એટલે હું હવે એમાં ચણા એડ કરી દઈશ. આ બધી વસ્તુ જોડે તમે સોજીની સેવ કરી અને ખટમીઠું ચવાણું તૈયાર કરજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગશે. અને હળવું ફૂલવું છે. જે આપણે ડાયટમાં અમુક ચણા લેતા હોઈએ છીએ, બદામ પલાળીને સવાર લેતા હોઈએ છીએ, સિંગદાણા લોકો પલાળતા હોય છે, તો આ વસ્તુ એવી કોઈ એવી નથી કે તમને નડે કે ના ખવાય, બરાબર? તો બી તમારી ચોઈસ પ્રમાણે તમે આમાં ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો, બધા કાજુ બી કરી શકો છો, જે તમને ભાવતું હોય, બરાબર? પણ થોડું તળી લેજો એટલે એકદમ પેલું ના લાગે. અત્યારે હવા લાગેલી જ હોય છે ફ્રેન્ડ, બરાબર? હવે આ બધું તળાઈ જવા આવ્યું છે તો હું લીમડાના પત્તા એડ કરી દઈશ, બરાબર? થોડા ભેજવાળા હશે એટલે થોડા ઉઠશે, ટેન્શન નહીં કરવાનું, પણ મસ્ત તળાઈ જશે. અને પછી પાડીશું આમાં સેવ, એ બધું તળેલું નીકાળી લઈશ ફ્રેન્ડ. ધીમા તાપે તળાય જ છે. સારી એવી વસ્તુ બધી પેલી થઈ ગઈ છે. બદામને થોડો વધારે ટાઈમ લાગે એટલે મેં પહેલાં બદામ નાખી હતી. અને એમ છતાંય જો તમને એવું લાગે કે હાથમાં આવે છે બદામ, તો બબે બદામ કાઢે જજો, બરાબર ફ્રેન્ડ? અને આ રીતે મારી વિડીયોમાં કોઈ ભૂલ થતી હોય તો મને કોમેન્ટ અને સજેસ્ટ કરવા વિનંતી ફ્રેન્ડ. જેને કીધું એના માટે બી thank you. ચલો, આ રીતે બધી બદામ બીજું તળાય ત્યાં સુધી બદામ મને સારી એવી ફ્રાય થઈ ગઈ છે તો હું લઈ લઈશ.
આમાં તમારે મસાલામાં ખાલી સંચળ મીઠું અને લાલ મરચું જો એડ કરવું હોય તો, ના કરવું હોય ફ્રેન્ડ તો લીલા મરચાં તમારામાં લાસ્ટમાં અહીંયા તળી નાખવાના, તો તમે એની તીખાશ બી લઈ શકો છો. તો ખાલી કોઈ બીજા મસાલા એડ કરવાની જરૂર નહીં પડે. ચાટ મસાલો, સંચળ મીઠું અને દળેલી ખાંડ એ બી કરવી હોય તો ઓપ્શન છે. એમને એમ બી આ ચવાણું બહુ જ મસ્ત લાગશે. ટ્રાય ફ્રેન્ડ ચોક્કસથી કરજો. ચલો હવે વિડીયોને લાંબો ના કરતા હું આ બધી વસ્તુ 2 મિનિટમાં લઈ અને પછી સેવ પાડી લઈશ. ચલો એ વસ્તુ બી કાઢી લઈશું. થોડું ઘણું ઓઇલ આવે તો ટેન્શન નહીં કરવાનું ફ્રેન્ડ, એ તમારે ટિશ્યુ પેપર કે એવું તમારી જોડે હાજર હોય ને એમાં એડ કરી દેવાનું, કાં તો પછી આ થાળી બદલીશું ને એટલે હાચવીને બીજામાં લઈ લેવાનું, તો ઓઇલ એ બધું એમાં જ રહી જશે. કાં તો પછી તમારી જોડે પેલી ચાયણી આવે ઝારાવાળી એ લઈ લેવાની, તો એમાં બધું નીકળી જશે. અને આવું બધું બનાવતા ને એટલે ચોક્કસથી ટિશ્યુ પેપર કે જે બી ટિશ્યુ પેપર ના હોય તો બટર પેપર લઈ લેવાનું. ખાલી એ શોખ એમાં આપણે આપણું તેલ ચૂસી જાય એવું જ કરવાનું છે ને બસ. તો આ રીતે હું બધું નિકાળ લઈશ. અને મેં તમને કીધું જો તીખાશ તમારે મરચાંની લેવી હોય ફ્રેન્ડ તો તમે ચોક્કસથી લાસ્ટમાં મરચાં તળજો. અત્યારે તો તળશો ને તો તમને ઉઠશે, પછી થોડું તેલ રાખી અને મરચાં તળી લેવાના એટલે તીખાશ તમારામાં આવી જશે. ચલો આ બધું નીકાળી અને સેવ પાડી લઈશ. થોડી વાર લાગશે એટલે પહેલાં હું, સોરી ફ્રેન્ડ, વિડીયો ચાલુ કર્યા વગર મેં ચાલુ કરી દીધું. આ રીતે આપણે સેવ પાડી લઈશું, બરાબર. સોજી તમે બાફી હશે ને પછી બહુ જ મસ્ત સેવ પડશે ફ્રેન્ડ. જો જાતે બી નીકળી જાય છે. અને ક્રિસ્પી થવા દઈશું. જો છે ને આ રીતે સોજીની સેવ લઈ લઈશું. હવે થોડો ગેસ ફૂલ કરી દઈશું પાડ્યા પછી. તમને દેખાતી હશે પ્રોપર સેવ. એ રીતે બધી સોજીની સેવ પાડી લઈશું. ચલો ફ્રેન્ડ, અડધી મેં નિકાલ લીધી, પછી મને યાદ આવ્યું છે તો મેં કીધું ચલો બીજી બી નિકાળ લઉં. તમને બતાવવાની રહી ગયું હતું એટલે વિડીયો ચાલુ કરી દીધો છે. આ છે સોજીની મસ્ત બનીને સેવ ફ્રેન્ડ. એ જ રીતે આપણે બીજી પાડ લઈશું. અને હા, મેં તમને કીધું બાફજો, પણ નહીં બાફો, ડાયરેક્ટ બી મેં પાડેલી છે એવી જ થાય છે. મેં કીધું કોઈ અલગ થતી હોય સોફ્ટ થોડી તો મેં બાફીને કરી છે. મારો આગળનો વિડીયો છે સોજીના સેવનો, તો તમે જોઈ અને ડાયરેક્ટ બી પાડી શકો છો. જરૂર નથી બાફવાની ફ્રેન્ડ, એમને એમ બી એવી જ થાય છે. મેં જોવા માટે જ કરી હતી કે ફરક શું લાગે છે બાફીએ તો, બરાબર.
હેલો ફ્રેન્ડ, મેં તમને જેમ કીધું એ સોજીની મેં બાફીને કરી, બરાબર? પણ બાફીને જરૂર નથી પડતી, ડાયરેક્ટ તમે પાડો છો ને એ બી બહુ જ મસ્ત બને છે. મારે દેખવું હતું કે બાફીને કેટલો ફરક પડે સોજી તેલ ભરાવવામાં કેમ, પણ કોઈ ડિફરન્ટ નહીં. એટલે તમે સોજી બાફવાની મહેનત ના કરતા જો મારો વિડીયો જોતા હોય તો. ડાયરેક્ટ લોટ બાંધી સોજીનો, જેમ આપણે ઘઉંનો બાંધીએ છીએ, ચણાનો બાંધીએ છીએ ને સેવ પાડવા, એ રીતે પાડજો, ચોક્કસથી મસ્ત જ પડશે. આ એક જે તમે બાફવાની પ્રોસેસ કરો એ જરૂર નથી, એવી જ બને છે, બરાબર? એટલે બાફવાની મહેનત ના કરતા ફ્રેન્ડ. અને બીજું કે મેં થોડી ડાર્ક કરી છે. આપણે જેમ સેવૈયાને લઈએ છીએ ને કે જે આપણે કોઈ સ્પ્રિંગ રોલ કરવા હોય કે એને કોટિંગ કરવા માટે, તો એના માટે મેં થોડી ડાર્ક કરી છે, કારણ કે એ લઈએ ને એના કરતાં સોજીની સેવ સારી રહે કોટિંગ માટે, એટલા માટે મેં થોડી ડાર્ક કરી છે એક ગોણ, અને બીજી જે મારે ચવાણું કરવું હતું એ મેં લાઇટ કરી લીધી છે, બરાબર? પણ આ બાફવાની હું તમને ના જ પાડું છું કે બાફવાની જરૂર ફ્રેન્ડ નથી, ઓકે? એમ બાફ્યા કરતાં પેલી સેવમાં બાઇન્ડિંગ સારું આવે છે અને મસ્ત થાય છે, એટલે ચોક્કસથી તમે એ રીતે જ કરજો. ચલો હવે સેવ લઈ લઈશું નિતારીને સરસ. છેલ્લું હતું, થોડી ઓછી વધી હતી એટલા માટે. ચલો સેવ પડી ગઈ છે, તો આપણે એનું પ્રોપર ચવાણું બનાવી દઈશું. મેં મારા માટે એક ગોણ થોડો ડાર્ક કરી લીધો કે મારે અલગ કોઈ બી બાઇન્ડિંગ ઉપર કોટિંગ કરવા માટે કરવું હોય ને ક્રિસ્પી, તો એના માટે. અને આ છે મારી ચવાણાની સેવ. તો થોડી ગરમ છે, ઠંડુ થાય એટલે પછી આપણે આ બે મિક્સ કરી અને મસાલા કરી અને સરસ સોજીનું સેવનું ચવાણું બનાવી દઈશું. તો 5 મિનિટ એને હું રેસ્ટ આપી દઈશ, ઓકે, ઠંડી થવા માટે. પછી કેટલી ક્રિસ્પી થાય છે હું તમને બતાવું. જો ઠરી છે એ તો છે ને બહુ જ મસ્ત થાય છે ફ્રેન્ડ. કોઈ બીજો લોટ ના ખાવો હોય અને એમ કે ઈચ્છા થઈ છે સેવ ખાવાની, ચવાણું ખાવાની, તો ચોક્કસથી તમે આ બનાવી અને આ બે મિક્સ મેચ કરીને ચવાણું ઘરે હેલ્ધી બનાવી શકો છો. તો 5 મિનિટનો રેસ્ટ આપ્યા પછી આપણે આમાં મસાલા મિક્સ કરીશું. ચલો ફ્રેન્ડ, લઈ લઈશું સોજી. તો મસ્ત એક વાટકામાં મેં સોજી લઈ લીધી છે. સોરી ફ્રેન્ડ, થોડી બહાર ઢળી. લઈ લઈશું પછી, પણ પહેલાં એને ભાગી લઈશું. મસ્ત જો કેટલું મસ્ત છે ને, ક્રન્ચી દેખાય છે ને તમને? બહુ ઓવર નહીં ભાગી દઉં. અને એમાં મેં જે તળ્યું હતું એ મસ્ત મિક્સ કરી લઈશ. હેલ્ધી છે, સારું છે અને ક્રન્ચી છે. હવે આમાં શુગર મેં તમને કીધું, તમારે શુગર ખાવી હોય તો શુગર એડ કરો. હું શુગર નહીં કરું, ખાલી નોર્મલ મીઠું એડ કરીશ. અને ચાટ મસાલો, ચાટ મસાલો બી ઓપ્શન છે, તમારે ખાવું હોય તો, નહીંતર મીઠું અને મરી પાવડર એડ કરી દેજો, બહુ જ મસ્ત થાય છે. અને જો છોકરાઓ માટે કરવી હોય તો દળેલી ખાંડ એડ કરી દેજો ફ્રેન્ડ.
વધારે ડ્રાયફ્રૂટ ચવાણું તમે કહી શકો, કારણ કે સેવ તો મેં માપની જ નાખી છે, પણ બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. આ છે મારું સોજીનું હેલ્ધી ચવાણું. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. બાય. ચવાણું બતાય કે બી હું ફરીથી તમને રિક્વેસ્ટ કરીશ કે તમે સોજી બાફીને ના કરતા, ડાયરેક્ટ જેમ લોટ બાંધીએ છીએ એ રીતે જ કરજો. કોઈ અલગ સોજી સેવ નથી થતી, એવી જ થાય છે. પણ બાફ્યા કરતાં મને તો હું કહું તો મને ડાયરેક્ટ લોટ બાંધેલાની સેવ ગમી ફ્રેન્ડ, બરાબર? એટલે તમે ટ્રાય ચોક્કસથી કરજો. મેં એકમાં થોડો મસાલો એડ કર્યો છે અને આ રાખ્યું છે વ્હાઈટ. બાય. બાફતા નહીં.